હાલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક. શાક આપણે ઘરના મસાલામાંથી જ રેસ્ટોરન્ટ કે ધાબા જેવું તૈયાર કરીશું. તો શાક બનાવવા માટે લીલા ચણા આવી ગયા છે વાડીએથી. દાદા આજે લીલા ચણા વાડીએથી લાવ્યા છે. તો છોકરી પણ મારી મદદ કરવા માટે ચણા ફોલવા બેસી ગઈ છે. તો ચણા આપણા બધા ફોલાઈ ગયા છે. આ ચણા ત્રણસો ગ્રામ જેટલા છે. પાંચ વ્યક્તિને સર્વ થાય તેટલું શાક બનશે. તો ચણાને આપણે પહેલાં પાણીથી સારી રીતે ધોઈ લેશું. ચણા આપણા એકદમ ધોવાઈ ગયા છે. હવે કુકરમાં બે મોટી ચમચી તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય પછી પાંચ લવિંગ અને એક ચમચી આખું જીરું એડ કરશું. અડધી ચમચી હિંગ એડ કરશું. ડુંગળીને આપણે ઝીણી ચોપ કરી લીધી છે, તેને પણ એડ કરી દઈશું. એક ચમચી લસણની પેસ્ટને એડ કરશું. ડુંગળી અને લસણને આપણે સારી રીતે સંતળાવા દઈશું. બે મિનિટ સુધી ડુંગળીને હલાવશું. ડુંગળીનો કલર થોડોક ચેન્જ થાય પછી તેમાં આપણે ટામેટાની પેસ્ટ કરી લીધી છે, તેને એડ કરી દઈશું. તેને પણ આપણે ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. લીલા સમારેલા મરચાં લીધા છે બે નંગ, તેને પણ એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. લીલા ચણાને એડ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી નમક એડ કરશું. નમકને ચણા સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બે મિનિટ સુધી આ રીતે હલાવશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ પાડવાની છે. હવે મસાલા પેસ્ટ એડ કરીશું. એક ચમચી ચણાનો લોટ અને બે ચમચી દહીં, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી નમક એડ કરશું. થોડું પાણી એડ કરશું, બે ત્રણ ચમચી જેટલું, અને આ બધું સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા પેસ્ટને આપણે આ રીતે હલાવી અને મિક્સ કરી લીધી છે. તો મસાલા પેસ્ટ એકદમ બની ગઈ છે અને પ્રેશર પણ કુકરમાંથી નીકળી ગયું છે. ત્રણ વિસલ પડી ગઈ છે. તો આપણે શાકને ચેક કરીએ તો ચણા આપણા એકદમ સોફ્ટ એવા બની ગયા છે. તો હવે તેમાં મસાલા પેસ્ટ છે તેને એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરશું. પાણીને ચણા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
કુકરનું ઢાંકણ બંધ કરી અને બે મિનિટ કૂક થવા દેશું. બે મિનિટ પછી શાક એકદમ સોફ્ટ એવું બની ગયું છે. તો અડધી ચમચી ગરમ મસાલો અને કસૂરી મેથીને આપણે આ રીતે હાથેથી મચળીને નાખવાની છે. તો આપણું શાક એકદમ રેસ્ટોરન્ટ કે ધાબા જેવું બની ગયું છે. શાકને તમે ગરમા ગરમ રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો આજની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.